અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં બેંક ખાતું ખોલાવીને રૂપિયા કમાવાનો નવો ટ્રેન્ડ ચાલુ થયો છે, જેને પોલીસ દ્વારા ખુલ્લો પાડવામાં આવ્યો છે. શહેરના લોકોને લોભામણી લાલચ આપી સાયબર માફિયાઓ આખું કૌભાંડ ચલાવતા હતા. બનાવટી ફોર્મ અને બનાવટી કરારોના આધારે કરંટ બેંક એકાઉન્ટ ખોલાવી તેની ઇન્સ્ટન્ટ કિટ્સ રાજસ્થાન પહોંચાડતા બે ઈસમોને સુરતની કાપોદ્રા પોલીસે કારમાંથી ઝડપી પાડ્યા છે. આ કીટ દ્વારા સાયબર ક્રાઇમના ગેરકાયદે ગેમિંગ એપના ગુના આચરતા હતા. હાલ આ આખા કૌભાંડનો રેલો દુબઈ સુધી પહોંચતો હોવાની આશંકાના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સુરત શહેરમાં યુવાનો અત્યારે સાયબર ક્રાઇમ તરફ વળ્યા હોય તેમ છેલ્લા ઘણા સમયથી શહેરમાં બેંક એકાઉન્ટની ઇન્સ્ટન્ટ કીટ મેળવી કમિશનની લાલચ આપી ઠગાઈ કરવાની ઘટનાઓ વધી રહી છે, ત્યારે પોલીસે કાપોદ્રા વિસ્તારમાંથી બે ઈસમોની ધરપકડ કરી છે. આ બંને ઈસમો લોકોને કમિશનની લાલચ આપી બેંકમાં એકાઉન્ટ ખોલાવી તે બેંકના તમામ ડોક્યુમેન્ટ અને સિમ કાર્ડ અન્ય રાજ્યોમાં મોકલી આપતા હતા. હાલ તો પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ બેંકના એકાઉન્ટની કીટો, સિમ કાર્ડ સહિત સત્તર પોઈન્ટ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓએ આપેલ સૂચના અંદર અનુસંધાને ઝોન વન વિસ્તારમાં બનતા મિલકત સંબંધી તથા સાયબર ફ્રોડના ગુનાઓ અટકાવવા સારું માર્ગદર્શન અને સૂચના આપેલો, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરાનાઓને તેઓના સર્વેલન્સ સ્ટાફ તથા અંગત બાતમીદારોથી બાતમી હકીકત મળેલ, જે બાતમી હકીકતના આધારે કાપોદ્રા ચાર રસ્તા પાસે આવેલ મંગલદીપ કોમ્પ્લેક્સમાં પાસે એક સ્કોર્પિયો ગાડી ઊભેલ, જે ગાડીમાં બેઠેલ બે ઈસમોની પૂછપરછ કરતા અને આ બે ઈસમો જેઓના નામ અવનીત ઠુમ્મર તેમજ આયુષ વસોયાનાઓ જણાવેલ, આ બંને ઈસમો તેઓના મળતિયાઓ દ્વારા અલગ અલગ વ્યક્તિઓના પાન કાર્ડ તેમજ આધાર કાર્ડનો ઉપયોગ કરી અલગ અલગ બેન્કોમાં કરંટ તથા સેવિંગ્સ એકાઉન્ટો ખોલાવી અને આ એકાઉન્ટો સાયબર ફ્રોડ તેમજ ગેમિંગ માટે ભાડે આપી અને પોતે કમિશન મેળવતા હોય અને આ એકાઉન્ટોનો આવી રીતના ગેર ગેરઉપયોગ કરતા હોય, જે અનુસંધાને તેઓની પ્રાથમિક પૂછપરછ કરતા આ એકાઉન્ટો તેઓ ભારતમાં તથા ગુજરાત રાજ્યની બહારના અન્ય રાજ્યોમાં અન્ય વ્યક્તિઓને ભાડે આપતા હતા અને તેઓ આ પેટે કમિશન મેળવતા હતા. તેઓની પૂછપરછ કરતા અને તેઓની અંગ ઝડતી કરતા ગાડીમાંથી ઘણા બધા પ્રમાણની અંદર અલગ અલગ કંપનીના મોબાઈલના સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિઓના બેંક એકાઉન્ટની ચેકબુક તથા passbook, PAN card, Aadhaar card, U P I barcode scanner, cash deposit કરેલી સ્લીપો, બનાવટી ફોર્મ તથા પેઢી કરારો અને કેશ કાઉન્ટર મશીન મળી કુલ કિંમત રૂપિયા સત્તર લાખ અઠ્યાવીસ હજાર જેટલાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ ગુન આ હકીકતના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ ત્રણસો અઢાર ચાર, ત્રણસો ત્રેસઠ બે વગેરે મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ second point Shri M R Solanki, Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.